D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ નગરપાલિકા દ્વારા મોતીબાગ ખાતે સાડા ત્રણ કરોડના ખર્ચે પાણીની નવી ટાંકી અને પ્રાણી સંગ્રહાલયનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ડભોઈ નગર વિકસિત થતું જાય છે તેમ પ્રજાને પ્રાથમિક સુવિધા અપાવવા અને પાણીની વ્યવસ્થા કરવા માટે મોતીબાગ ખાતે આશરે રૂપિયા સાડા ત્રણ કરોડના ખર્ચે નવીન પીવાના પાણીની ટાંકી બનાવવામાં આવનાર છે. તેનું આજરોજ ડભોઈ વિધાનસભા મત વિસ્તારના લોકલાડીલા વિકાસ પુરુષ ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે બ્રાહ્મણ દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે ખાતમુહૂર્ત કરાયા બાદ ધારાસભ્ય શૈલેષ મહેતાએ જણાવ્યું હતું કે ડભોઈ એ વિકસિત થઈ રહ્યું છે ત્યારે તેની પ્રાથમિક સુવિધા પાણીની જરૂરિયાત હોય, જેને ધ્યાનમાં લઈને દસ લાખ લીટર પાણી સંગ્રહ રહે અને એ જ માત્રામાં દસ લાખ લીટર સંપ બનાવવામાં આવશે. એક હજાર લીટર લાઇન વડોદરી ભાગોળથી નાંદોદી ભાગોળ સુધી બનાવવામાં આવશે અને આગામી સમયમાં નગરમાં જે વર્ષોથી ગટરની સમસ્યા છે તે દૂર કરવા હાલ એસ્ટિમેટ અને ડિઝાઇન તૈયાર કરવામાં આવી રહી છે. આ પ્રસંગે ભાજપના પ્રમુખ ડોક્ટર સંદીપ શાહ, પદાધિકારીઓ, ચીફ ઓફિસર શ્રી જયકિશન તડવી, નગરપાલિકાના પ્રમુખ તેમજ માજી નગરપાલિકા પ્રમુખ મુકેશ શાહ ઉર્ફે દાલ, નગરપાલિકાના સદસ્યશ્રીઓ અને ભાજપના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સમર્પયામિ. ઓમ બ્રહ્મજાતમ દેવેભ્યો નાર્થ નમઃ. પૃથ્વી ત્વયા ધૃતા લોકમ ગોહવામહે પ્રિયાનંદવા પ્રિયપતિ ગોહવામહે નિધિનંદવા નિધિપતિ ગોહવામહે વશો મમ અહમજાનિ કર્મતમ તમજાનિ કર્મતામ. ઓમ સિદ્ધિ દીર્ઘમારસ્તુ ભવન્તો ભવન્તો પુણ્યમ પુણ્યાહમ દીર્ઘમારસ્તુ સુમુર્ગસ્ય કદંકસ્ય કપિલો ગજકર્ણક લંબોદરાય ચ વિકટો પરિકલ્પિતમ અર્પયામિ સપરિવારાર્થદેવતાભ્યો નાર્થનમ સર્વં પરિકલ્પિતમ કંકુતુકાર આત્મદાં કૃતદિયાં હૃદયે સબુદ્ધે શ્રદ્ધા શતં કલજનહં ભવસ્મલજ્જા ત્વં તાનશાસ્ય પરિપાલય દેવી વિશ્વં કિં મરણયહં વતબર્હત્વમતિં દેવેભ્યો નાર્થનમ પરિકલ્પિતમ અર્પણમસ્તુ. ચાલો ભાઈ, સમાનાયમ પંચમ જે પાણી પણ તરા પૂષણમ મોઘભક્ષણમ નૈવેદ્યમ નૈવેદયામિ નમસ્કારમ પરિકલ્પિતમ.
ડભોઈ નગરને પાણીની સમસ્યાને ધ્યાનમાં લઈને સરકાર દ્વારા ત્રણ કરોડ ચોપન લાખ જેવી રકમ ફાળવવામાં આવેલી છે ને આ રકમમાં દસ લાખ લીટરની કેપેસિટીનો સંપ અને દસ લાખ કેપેસિટીની પાણીની ટાંકી અને સાથે હજાર મીટર લંબાઈની પાણીની લાઈન, આ રીતની કામગીરીનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. આ પાણીની ટાંકી અને સંપ તૈયાર થઈ ગયા પછી નગરના ચાર દરવાજાના લોકોને પાણીની શાંતિ રહેશે એવું માનીએ છીએ અને આગામી દિવસોમાં બીજા પંદર કરોડ રૂપિયાના ખર્ચે પાણીની યોજનાનો લાભ ડભોઈ નગરનાને મળશે. એટલે સરકાર દ્વારા આના માટેની પૂરી તૈયારીઓ કરવામાં આવી છે અને પાણીને પછી રાજ્ય સરકારમાં ડ્રેનેજની સમસ્યાઓને ધ્યાનમાં લઈને સમગ્ર નગરની ડ્રેનેજ માટેનો પણ પ્લાન મોકલવામાં આવ્યો છે અને લગભગ બાવન કરોડ કરતાં વધારે રૂપિયાની રકમ એ પ્લાન અંતર્ગત સરકારમાંથી માંગવામાં આવી છે અને અમને હકારાત્મક પ્રતિસાદ મળ્યો છે. એ આવ્યા પછી આ નગરની તમામ ડ્રેનેજ લાઈનો પણ નવી નાખવામાં આવશે, જેથી જે પાણીને ડ્રેનેજની સમસ્યાઓ ડભોઈ નગરને એમાંથી તમામને મુક્તિ મળશે. એટલે હું આ તબક્કે સરકારનો પણ આભાર માનું છું, નગરપાલિકાના અધિકારીઓ, નગરપાલિકાના હોદ્દેદારો તમામ જે રીતે મહેનત કરી રહ્યા છે અને ડભોઈને દર્ભાવતી નગરી બનાવવા તરફ લઈ જઈ રહ્યા છે, એ બદલ તમામને અભિનંદન અને શુભેચ્છા પાઠવું.